ધ્રાંગધ્રા કોર્ટ સંકુલ ખાતે એડિશનલ સેશન્સ જજના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી.
હું એડિશનલ સેશન જજ NH Vasveliya, મારી સાથે ફરજ બજાવતા પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ પરીખ સાહેબ, ધ્રાંગધ્રા બાર એસોસિએશનના પ્રમુખ શ્રી, હોદ્દેદારો, વકીલ મિત્રો, સ્ટાફ મંડળ અને અત્રે હાજર પરિવારના સભ્યોને હું ગણતંત્ર દિવસની શુભકામના આપું છું. આપણે આજના દિવસે બધા ખૂબ જ ઉત્સાહથી આ સ્વતંત્ર ગણતંત્ર દિવસની ઉજવણી કરી છે, એ બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. અને આ દિવસે આપણે જે દેશમાં આપણે સ્વતંત્રતા આપી છે એ લોકોને યાદ કરી એનો જુસ્સો, એની સ્પિરિટ અને આપણામાં એનો વધારો કરે એવી રીતે, એવી શુભકામના સાથે અને સતત ઉત્સાહી રહી અને આપને જે ફરજ સોંપી છે, જે આપને વકીલ મિત્રોને પોતાના ક્લાયન્ટ તરફની, અમને અમારા ન્યાયતંત્ર તરફની જે ફરજ સોંપવામાં આવી છે એનું સારી રીતે પાલન કરીએ એવી સૌને શુભકામના. સૌ સ્વસ્થ રહીએ, સુખી રહીએ એવી શુભકામના.
વકીલ મંડળના મિત્રો, મારા સ્ટાફના મિત્રો, આજના પર્વ નિમિત્તે આપણને ખૂબ જ ઉત્સાહ અને આનંદની લાગણી છે. અને આપણે આજે ખાસ કરીને શહીદોને યાદ કરીએ કે આપણને સ્વતંત્રતા માટે ખૂબ તકલીફ લઈને પણ આપણને આ સ્વતંત્રતા આપી છે, એને આપણે નિભાવીએ અને ખૂબ જ સરસ રીતે આપણે લોકશાહીનું જતન કરીએ એવી શુભેચ્છાઓ સાથે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.